MGNREGA એટલે કે મનરેગા શબ્દમાં એમનો અર્થ મહાત્મા, જીનો અર્થ ગાંધી, એનનો અર્થ નેશનલ, આરનો અર્થ રૂરલ, ઈનો અર્થ એમ્પ્લોયમેન્ટ, જીનો અર્થ ગેરંટી અને એનો અર્થ એક્ટ થાય છે. આમ મનરેગા શબ્દનું full form Mahatma Gandhi National Rural Employment Guarantee Act થાય છે. એમનો અર્થ મહાત્મા, જીનો અર્થ ગાંધી, એનનો અર્થ નેશનલ, આરનો અર્થ રૂરલ, ઈનો અર્થ એમ્પ્લોયમેન્ટ, જીનો અર્થ ગેરંટી અને એનો અર્થ એક્ટ થાય છે. આમ મનરેગા શબ્દનું full form Mahatma Gandhi National Rural Employment Guarantee Act થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયોઝ છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.